એ dhabudi maa, હો dhabudi maa, એ jogni maa, હો jogni maa, હો આવો dhabudi maa સતની રે ગાદીએ, ભગતો જોવે તમારી વાટ, કે dhabudi maa વેલા પધારજો.
ફૂલ જોગણી પ્રગટ્યા તારી માડીના દ્વારે, માડી માગ્યું ખીવણ ભક્તોને કાજે. ફૂલ જોગણી પ્રગટ્યા તારી માડીના દ્વારે, માડી માગ્યું ખીવણ ભક્તોને કાજે. રૂડી રે ઢબુડી માની ઉતારું ભાવે આરતી. લાખ લાખ દીવડાની મેલડી માની આરતી.
રામ રામ, જય dhabudi maa. ભાનુબેન દીવથી હાલ londonમાં રહે છે. એમના મારી ઢબુડી માતાએ બહુ જ કામ કર્યા છે, બહુ. હાલ londonથી ભાનુબેન હરખથી પ્રસાદી અર્પણ કરે છે. સૌ ભાવિ ભક્તોને ખૂબ પેટ ભરીને જમજો ને વટે માર્ગું બધાય માટે પ્રસાદી છે. પ્રસાદીમાં પૂરી, ચવાણું શાક, બુંદી, દાળ ભાત. રામ રામ.
રામ. બધાયને મારા ભટિયાણીના ઝાઝા રામ દીકરા. રાજસ્થાનની મારવાડી ભટિયાણી બધાયને મારા ખૂબ ઝાઝા મારા ભટિયાણીના, મારા ભટિયાણીના, મારા ભટિયાણીના. તમારી ભક્તિ હોય ને, એ ભક્તિના ભેડી શક્તિ એવી હોય ને, ગમે તેવા દુઃખ હોય ને એ દુઃખ મટી જાય દીકરા. પણ ભક્તિ કોને કહેવાય? ભક્તિની શક્તિ કોને કહેવાય? લક્ષ્મણ, હું તો ભક્તિ શીખવાડવા વાળી દીકરા. બધાની ભક્તિ કોઈની સમજ અલગ હોય, કોઈને સમજ હોય ના હોય, કોઈ સગા હોય કે કોઈ દુખિયારા હોય અને એના ઉપર તમને જીવ વળતો હોય અને કદાચ એ વ્યવહારને ન્યાય કરી ના શકતા હોય તો એને એની મદદ કરવાની ઈચ્છા થાય ને.
મદદ કરવાની ઈચ્છા થાય બરાબર છે, સાથ આપવાની ઈચ્છા થાય બરાબર છે, પણ જ્યારે એને હમેલા વ્યક્તિ, દુઃખવાળા વ્યક્તિ એ ન્યાય કરી શકતા ના હોય, દેવી શક્તિનો કે કોઈ જૂના કોઈ વડીલોના ન્યાય પડ્યા હોય ન્યાય કરી ના શકે. એટલે જમીન આજ વાત કરીશ, જમીન કોઈના જમીન રહ્યા હોય તોય, અથવા કોઈના જમીન રહેવાનું હોય તોય, અથવા જમીન રહેવું કે ના રહેવું, દુઃખ ના મટે તો જમીન રહેતા હોય એ તો ખબર ને. તમારા પર ભરોસો, તમારી માં અથવા નડવાવાળું દેવ, કોઈ લેણિયા દેવ તમારા ઉપર ભરોસો ના કરતો, વિશ્વાસ ના કરતું હોય ને, એટલે જમીન આલવા પડે કે વિશ્વાસ ના હોય તો ભલે આ જમીન પર દેવ ઉભો રહે, પણ જમીન કેવા હોવા જોઈએ? અડીખમ હોવા જોઈએ, શેરને માથે સવા શેર હોવા જોઈએ જમીન. એ તો ખરે ને લખમણ, કોઈ દેવ કોઈ દુઃખ એવા હોય અને એવા ઈમાનદારી વાળા દુઃખ હોય અને દેવી શક્તિ તમારું કીધું કરે નહીં અને તમારા કીધા ઊભી ના રહે, એટલે એને વિશ્વાસ ના આવે, એટલે વિશ્વાસ માટે જમીન આલવા પડે. પણ એ જમીને જ્યારે એનો સમય હોય, એની લિમિટ હોય, એની મહિનાની, 2 મહિનાની, 3 મહિનાની જે તે લિમિટ હોય, એ લિમિટ પ્રમાણે એ જમીને એ ન્યાય કરાવવા માટે તૈયાર કરવો પડે. ધણીને તૈયાર થવું પડે અને એનો ન્યાય જે તે હોય એ ન્યાય કરવો પડે. અને એ ન્યાય ધણી ના કરે ને તો એ જમીને કરવો પડે. એ તો ખરી ને ખબર. પણ જમીન રહેતા પહેલા આજનો વ્યક્તિ જમીન રહેવાની વાત આવે ને એટલે તાત્કાલિક તૈયાર થઈ જાય, હું જમીન થઈશ. પણ ધ્યાન રાખો, જમીન જેના થતા હોય ને એ વ્યક્તિનો ગુનો શું, એ વ્યક્તિને નડવાવાળું દેવ કયું, એ વ્યક્તિનો જમીન એ દેવ માગતું હોય તો કયા કારણથી માગતું હોય છે એના પર વિશ્વાસ નથી. આ સ્વામી રહેવાવાળા વ્યક્તિ તૈયાર થતા હોય ને એની વાત કરું. દેવને વિશ્વાસ ના હોય એટલે જમીન લેતું હોય, પણ એ ફરીથી કહું છું કે એ જમીન રહેવાવાળા વ્યક્તિને જાણવું જરૂરી, કયા દેવનો જમીન અને કેવો ન્યાય કેવું, એને એનું લેણું કેવું, એ લેણું આલવાનું થાય તો એ ધણી ના આલે તો એ જમીનને આલવું પડે. પણ ઘણી વાર એવું આવે લખમણ, કોઈ પૈસાનો ન્યાય હોય ને તો ધણી ના લે કે ને તો એ જમીન પૈસા આલી દે. કદાચ કોઈ દાગીનો લેવાનો હોય અને દાગીનો ના આલતો હોય ધણી, એટલે એ દાગીનો આલવાનો થાય તો એ જમીન કદાચ આલી દે છેલ્લે છેલ્લે. પણ કદાચ કોઈ બૈરું લેવાનું આવે તો શું આ થાય ખરા વ્યવહાર? એટલે કહું છું, કોઈના જમીન રહેવા હોય ને તો એ જમીન રહેતા પહેલા ધ્યાન રાખજો. ઘણા ઘણા લોકો કહેતા હોય દુઃખ મટાડવા માટે હોમાં વ્યક્તિનું, કોઈ પડોશી હોય કે સગા સંબંધી હોય કે આજુબાજુ વાળા કોઈ જે તે હોય એના માટે કહેતા હોય કે માં એ ન્યાય નહીં કરતો અમે જોડે રહી કરાઈશ, માં અમે કરીશ. પણ આવું કદાચ નહીં કે ન્યાય બાજુવાળા ના કરી શકતા હોય, તમારા સગા સંબંધી હોય એને જમીન ન રાખો, જમીન ન રાખો. જમીન વાળી વાત આવે એટલે થોડા નમીજો વધારે. કદાચ દેવને વિશ્વાસ ના આવે ને ભરોસો ના આવે ને તો વધારે નમો, થોડા 4 દિવસથી થોડો રાહ વધારે જુઓ, એના માટે પુણ્યદાન વધારે કરો. જમીન ન રાખવું કોઈને, કારણ કે જમીન રહેલા વ્યક્તિ કદાચ છૂટતા નથી પાછા, કારણ કે હાસો ન્યાય થતો નથી. જમીન ક્યારે દેવ માગે કે એ ન્યાય ના થાય એવું હોય ત્યારે, અથવા એ ધણી ના કરી શકતો હોય તો. તમે જેના જમીન રહેતા હોય એ જમીન તમારા કબજામાં હોય, પણ એના ઘરના સભ્યો તમારા કબજામાં ના હોય તો થાય ખરા ન્યાય? હવે કઈક બાબતો હોય, પણ જમીન થઈ ગયેલા હોય તો જમીન છૂટાય તો નહીં. જમીનનો ન્યાય આલ્યા વગર તો છૂટાય નહીં. લખમણ છૂટાય ખરા? એનો ન્યાય આલવો જ પડે. ધણી ના લે તો એ ન્યાયનો બીજો ધણી કહેવાય તો ઈ જમીન, એ તો બધાને ખબર. એક વ્યક્તિ ના આલે ન્યાય, હાસો ન્યાય, એટલે ઈ જમીન આલવો પડે. પણ વાત છેલ્લે આવે કે અઘરો ન્યાય હોય તો એ તમે ઘરના અરે ના લઈએ કહો. બીજી વાત એ કે જ્યારે જમીન રહેવાની થાય ને વાત, એટલે તમારા દેવી દેવતાની રજા લો, તમારી ઘરની માની રજા લો, તમારા કુળના દેવાની રજા લો, અથવા તમારી પેઢીઓની માતા હોય, તમને જેના પર વિશ્વાસ હોય અને તમને જવાબ આપતી હોય ને એને પૂછો કે માં જમીન રહું કે ના રહું, એ પૂછો દીકરા. જો તમારી માં રજા ના આલે ને તો સંબંધ ભલે છેટો થઈ જાય, સંબંધ વાળા ભલે રિહાઈ જાય, પણ જમીન કદાય ના રીહે. આજની ઘણી દીકરીઓ હોય ના સમજમાં કહી દે કે માં કદાચ ભાઈને તકલીફ થાય ને એટલે દીકરી બોલી જાય કે માં મારા ભાઈ રસ્તો કરશે નહીં કરતો અમે કરશું માં. આવું કદાચ બંધાઈએ નહીં. કદાચ જ્યારે બોલતા હોય ત્યારે જીવને બંધાતા હોય ત્યારે ઈ દેવ નડવા વાળું દેવ હોય ને ઈ હાજર હોય તમારી પાસે. પણ આવા બંધાવા માટે તમારા ભાઈનો વિશ્વાસ હોય બરાબર છે, પણ તમને તમારા ભાઈ પ્રત્યે તમારા પિયર પક્ષ સાથે તમને લગા હોય બરાબર, એ તો બરાબર, પણ તમને વિશ્વાસ હોય એ બરાબર. પણ હું ફરીથી કહું છું કે ન્યાય ના થઈ વખતે હોય તો કોઈનું કદાચ બૈરું લાયેલા હોય વડીલ અને બૈરા માટે લડતી હોય માતા, અને લડવા ઈ માતા તકલીફ આલતી હોય ને ઈ તકલીફ વાળી માતાને વાયદો આલવાનો હોય કે માં આનું દુઃખ મટી જાય તો તારો ન્યાય આલશું, પણ ઈ ન્યાય તમે આલી ના આપો. આજ ઘણો એક પ્રશ્ન આવ્યો લખમણ, કોઈએ કીધું કે અમે જોમિંદ રેલા, અમે છૂટવા માટે આયા, તું છૂટી શકાય ખરા કોઈ ન્યાય આલ્યા વગર? જોમીન રહ્યા એટલે સમજી લો છૂટ્યા નહીં, જમીન છૂટે નહીં, ધણી છૂટી જાય પણ જમીન ન છૂટે. જમીન છેલ્લે છેલ્લે એનો ન્યાય આલવો જ પડે. એટલે ભલા કોઈના જમીન થવાનું હોય ને તો 100 વાર વિચાર કરજો. વિચાર કરીને છેલ્લે તમારી માને પૂછજો. કદાચ તમારી માં રિહાયેલી હોય અને તમારી માં જવાબ આલતી ના હોય, હાસો ખોટો ગમે તે જવાબ, તો મને પૂછજો દીકરા. તમારી માને પૂછીને કહીશ, તમારી માં રિહાયેલી હોય ને તો તમારાથી રિહાયેલી હોય, મારાથી નહીં. તમારી માને ઈ ન્યાય તમે હાલી શકશો કે નહીં હાલી શકો? હું એડવાન્સ કહું દીકરા, મને ખબર પડે, મને હાસા ખોટાની ખબર પડે, મને ભૂતકાળની બરાબર, મને વર્તમાનની બરાબર, મને ભવિષ્યની ખબર પડે. રૂપાલી જોગણી કહું દીકરા, વિશ્વાસ કર્યો હોય ને તો વિશ્વાસ જેના પર કર્યો હોય એને પૂછવું હિતાવત લખમણે. અને ખાડામાં પડતા હોય ને તો ખાડામાંથી ખાડામાં પડવા ના દઉં, અને કદાચ ખાડામાં પડી જાઓ ને તો હાથ પકડીને બહાર કાઢો લખમણ દીકરા. પણ એવો લગાવ હોવો જોઈએ, એવી ભક્તિ હોવી જોઈએ. નારિયેળ ના લે હોય તો કોઈ નહીં, પકોડી ના હોય તો કોઈ નહીં, અરે દાબેલી ના હોય તો કોઈ નહીં લખમણે, શણગાર ના લે હોય તો કોઈ નહીં, પણ કદાચ આવો હેત આલ્યો હોય ને અને આવા હરખથી બેઠા હોય ને મારી હોમે, ઈ ગમે દીકરા. મારે તમારી પાસેથી કોઈ લેવાની આશા નથી. તમે મારા પાસે આશીર્વાદ લેવાયા હોય અને તમારા દુઃખ દૂર કરવા હોય, મારે તમારી હું આશા દીકરા? હું આશાવાળી નથી, હું તો રૂપાલી જોગણી. બધાને મારા જોગણીના દાદા રામ દીકરા. આવા આજુબાજુ બેઠેલા દરેક ભાવિક દર્શનાર્થીને મારા ખૂબ જાજા રામ દીકરા. હું તો જોગણી, હું ફૂલભાઈ માતા, બધાને આશીર્વાદ આલી અને દરેકના દુઃખ દૂર થાય એવા મારા ભગવાનને પ્રાર્થના કરું દીકરા. બેડા એવી કોઈ માનતા મની હોય અને કદાચ દેવ દુઃખ ના હોય ને તો તાત્કાલિક લૂંટી લો દીકરા તમારા દુઃખ. આજ મારી પહા આયા છે, આજ મારી પહા આયા છે તો ભલે આયા, આજ બધાના દુઃખ દૂર કરીશ દીકરા. પણ કોઈનું આજે થાય, કોઈનું કાલે થાય, કોઈનું પરસે થાય, પણ થાય થાય થાય. તમારો મારો છેડો પકડ્યો હોય પણ મારો છેડો ના છોડે ને એના કોમ દીકરા.
માં, આ છોકરો ઊભો થઈ ગયો, તે સજીવન આપ્યું, નવું જીવન આપ્યું. માં, માં દયા કરજે માં. એક જ ડ્રાઈવર માં તે હાલ જો કરી દીધો માં. મેં માનતા રાખી માં. રામ રામ માળી.
માં નવા વાડા ખીમજીપુરા રામ કોલોનીથી આવું છું માડી.
કોઈ કહેતું હોય કે
માં તે નવું જીવન આપ્યું માડી.
Rupal જોગણી બોલતી હોય કે ભલભલા દુઃખ મટાડું,
માં તે દુઃખ મટાડી દીધું માં.
ભલભલા દુઃખ મટાડું ને ઈ તો મારા ભક્તો હોય ને મારા ભાવિક હોય એને દીકરા. મારા ભાવિકની મને પડી હોય, જગતની નહીં, દુનિયાની નહીં, મને નમે ગમે નમે. દેવને કોઈ પણ દેવના મંદિરમાં જાતા હોય, એના સાનિધ્યમાં જાતા હોય ને, અને ઈ મંદિરને, ઈ મંદિરવાળી માતાને નમતા હોય ને, એટલે એને ગમે દીકરા. ઈ નમેલું તમારું ધાર્યું કોમ ન થાય તો કોઈ નહીં, પણ એક દી તમારો ઈ નમેલું કદાચ એડે જવા દે. કોઈ પણ વ્યક્તિને કદાચ વ્યક્તિને નમ્યા હોય ને તો ઈ કદાચ કોક દી ને કોક દી કોમ આવે ને, પણ ઈ તો નમતા આવડું જોઈએ. દેવ ગતિમાં અહંકાર છોડી દેવો પડે, હું પણ છોડી દેવું પડે, ઘમંડ તમારો છોડી દેવું પડે. અમે જબરા, અમે કોઈને નમીએ નહીં, કદાચ સુખી નહીં થવું દીકરા. સુખી થવા માટે નમવું પડે. સુખી થવા માટે મારા સાનિધ્યમાં રૂપિયાની જરૂર નથી, ખાલી નમજો, હાસા મનથી નમજો. અને નમવાની વારી આવે ને તો દીકરા પાસા પડતા નહીં. કઈક માણસોને કઈકને વાર, અરે રે કઈકને શરમ આવે, કઈકને શરમ આવે લખમણ, પણ કદાચ મારા સાનિધ્યમાં આવ્યા હોય ને તો શરમ મેલીને આવજો ગેટની બહાર દીકરા. ભેડી રહેવા વાળી અને બોલીને બીજું બોલો નહીં, અને કદાચ બોલી જાવ ને કે જા મટી જાય, દુનિયાની કોઈ તાકાત રોકી નહીં કે મારો શબ્દ પાછો પડી જાય દીકરા. હું જોગણી, હું ક્યારે બોલું કે જ્યારે કરી શકું ને ત્યારે બોલું, ન થાય એવું હોય ને તો બોલું નહીં. મારા મેલડીના અપસોણી મેલડીના મારા બધાની મેલડીને મારા દાદા રામ દીકરા. એ હું કાળો બસડો, હું masani meldi એવા દરેક ભાવિકની દર્શનાર્થીની દરેકની એવી મેલડીને મારા મેલડીના ખૂબ જાજા રામ દીકરા. આવી તમારી લાડકવાઈ હોય, આવી તમારી પૂજેલી હોય, દીવાબત્તી કરેલી હોય, અગરબત્તીઓ કરેલી હોય, અરે રે તમારા હેત તમારા લાડ કર્યા હોય ઈ મેલડીને મારા જાજા રામ દીકરા. ઘોડીએ રમવા વાળી મેલડી, અરે રે અરે અરે અડવા વાળી મેલડી, તમારી મેલડી તમારી પાસે હોય પણ તમને દેખાતી નથી, તમને દેખાતી નથી, પણ તમારી મેલડી તમારી હારે વા દીકરા. અરે રે તમે નિવેદ આલ્યા, તમે આજ જમાડી તમારી મેલડી. અરે રે તમારી મેલડી કદાચ રિહાયેલી હોય ને તો 5 કિલો 10 કિલો ધોણા નાખજો દીકરા, 5 કિલો 10 કિલો ધોણા નાખજો અને કારણ હોજો અને કારણનું સમાધાન કરજો. કુદકો મારી મેલડી આવે તમારી લખમણે.
કોઈ પણ ઘરનું દેવ, કોઈ પણ ઘરનું દેવ તમારા ખોડીએ કદાચ ખોડીએ રમાડવું હોય અને ખોડીએ રમવા ના આવતું હોય ને, તો તમારો ગુનો હોય છે દીકરા. તમારો ગુનો, ગઈડાનો ગુનો નહીં, પણ તમારો પ્રાઇવેટ ગુનો. તમે જે ગુનો કર્યો હોય, તમે કોઈ વસન ના રાખ્યું હોય અને મેલડી રિહાઈ હોય ને, એટલે મેલડી ઢુકડી ના આવે, પણ મેલડીને 5 કિલો 10 કિલો દોડા નાખી અને પ્રાર્થના કરજો, માં માં મારા ખોડીએ ભલે રમવા ના આવે, પણ માં માં એક વાર કદાચ માફ કરી દે અને મેં ગુનો કર્યો હોય એ ગુનાનું મને સમાધાન બતાવી અને એ ગુનાની માફી માંગુ માં, અને એ ગુનાનો રસ્તો કરું માં, અને એ ગુનાની કદાચ માં એ ગુનાથી કદાચ તું રાજી થાય ને એ ગુનો સમાધાન કરી. આન આજ માં માં મેલડી લખમણ લખમણ મેલડીને રાજી કરવી ને એટલે ડાબા હાથનો ખેલ. લખમણ રિહાય રિખાય તો ખેદાન મેદાન કરે અને રાજી થાય ને તો રાજપાટ આલે દીકરા. આવા મારા હું તો ભક્તિની મેલડી, અરે રે મારી વસ્તીની મેલડી નથી, તંત્ર મંત્ર વિદ્યાવાળી મેલડી. મારી વસ્તી ખોડિયા ખવડાયા, મારી વસ્તી હાથે હાથે ખોડિયા ખવડાયા લખમણે. અરે રે અરે રે ગાખા કોઈ પણ ભોણા હોય ઈ ભોણાના દરેક ભોણે ભોણે દરેક ભોણે ભોણે દેવના નામ લખે દીકરા. એ એક ભણું હોય તો મોમાય હોય ને બીજું ભણું હોય તો ઢીવણી માતા હોય અને ત્રીજું ભણું હોય તો મેલડી હોય અને જોગણી એવી રીતે લખમણે. પણ આજ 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 મારા દીકરાના બહાર રહેવા વાળી મને ફાવે એટલે રહું, મને ન ફાવે તો ન રહું દીકરા. હું કોઈની બાંધેલી નથી, હું કોઈની બાંધેલી નથી. કોઈ પણ દેવ કોઈના બાંધેલા હોતા નથી. મારા દીકરાની બાંધેલી નથી, પણ એની ભક્તિ ના કરો. વસને વસને હેડવા વાળી વસન આલ્યા, વસન આલ્યા પોતાના માટે આલ્યા નથી, એટલે દુખિયાના દુઃખ દૂર થાય. જીબાનથી બોલું કે જા મટી જાય તો મટી જાય, થઈ જાય તો થઈ જાય, એવા વસન માગે ને અને વસન આલે મેં જોગણીએ. એટલે આજ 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 ભલભલાના ન્યાય હોય ને અને ભલભલી માતાઓ કદાચ હોમી પડી હોય ને તો સપટી વાર બતાવ દીકરા. કંઈક માણસો કહેતા હોય માં 50 વર્ષ થયા, 100 વર્ષ થયા, માં 100 વર્ષોથી ડોહાના ડોહાથી હેડે આપણે આ દુઃખ મળતા નથી, નથી મળતા. અરે રે કેમ નથી મળતા? શું ત્યાં ન્યાય આલવા વાળા નથી? ન્યાય નથી આલવા વાળા? તમે ખાલી બંધાજો ન્યાય આલવા માટે. કેવો ન્યાય? ઈ ગમે તેવો ન્યાય છે ને, પણ ઈ ન્યાયનો અરે રે અરે રે એવો રસ્તો બતાવીશ શરણ કે તમને ઈ ન્યાય કરતો કાઠું નહીં પડે દીકરા.
વધારે પુણ્યદાન કરાવીશ, પણ કોઈનું લીધેલું હોય તો હાલવા જવું પડે, હાલવા માટે કહેવા જવું પડે, પણ કહેવા જતો શરમ ન રાખતા, શરમ રાખતા નહીં. કદાચ તમારો ન્યાય અને તમારા ન્યાય તમારી માતાને, અરે રે, તમારી માતાને મજબૂરીમાંથી દૂર ના કરે લખમણે. તમારી માતા મજબૂરી ગમે તેવી હોય માતાઓની, પણ એ મજબૂરીમાંથી દૂર કરી આલી. દૂર કરવાનો ઉપાય બતાવું, રસ્તો બતાવું, પણ મારા હારે હારે હેડવું પડે, મારા હારે હારે હેડવું પડે. બધું નહીં બહાર ડબડતા રહો.